ગોંડલના ધારાસભ્ય જયરાજસિંહજી જાડેજાના ભાઈ હરદેવસિંહ જાડેજાના પુત્ર મયુરસિંહજીનો લગ્ન પ્રસંગ ચાલી રહ્યો છે, ત્યારે આજરોજ 250 ઘોડાની અશ્વ સ્પર્ધા હડમતાળા ગામમાં યોજાઈ હતી.
અશ્વ સ્પર્ધામાં કચ્છ, કાઠિયાવાડી, ચરોતર, અમદાવાદથી શ્રેષ્ઠ અશ્વો સાથે અશ્વપાલકો ઉમટી પડ્યા છે. કામા અશ્વ સોસાયટીના સહયોગથી યોજાયેલા અશ્વ હરીફાઈમાં ચેરમેન પૂજ્ય ઘનશ્યામજી મહારાજ, અશ્વપ્રેમી નિવૃત્ત DYSP RD Jhala, DYSP Rajendrasinh Chudasama, Prakash Barot તથા ભૂપેન્દ્ર પ્રસાદજી હાજર રહ્યા છે. પ્રથમ ડ્રીલ શોની અશ્વ સ્પર્ધામાં શ્રેષ્ઠ ઘોડો, ઘોડી, ઉછેરા અને વછેરી પણ પસંદ કરવામાં આવશે. બાદમાં ઘોડાની રેવાલ ચાલ અને દોડ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પ્રથમ ક્રમાંકે રૂપિયા 51,000, દ્વિતીય 21,000 તથા તૃતીયને 11,000નું પુરસ્કાર જાડેજા પરિવાર દ્વારા અપાશે. રેવાલ ચાલમાં પ્રથમ ક્રમાંકેની સોનાનું ફળનું ભાવ બચાવમાં મેઘુબા ઝાલા તરફથી અપાશે. ઉપરાંત દ્વિતીય તૃષ્ટિને રોકડ પુરસ્કાર એનાયત કરાશે. ધારાસભ્ય જયરાજ ગઢવી તથા લઘુબંધુ હરેન્દ્રસિંહ જાડેજા અશ્વપ્રેમી છે. બંને પાસે 8 જેટલી ઊંચી ઉલાદની કાઠિયાવાડી ઘોડીઓ છે.
ચિરંજીવી મયુરના શુભ લગ્ન પ્રસંગે મિની કામાસો શોનું આયોજન કરેલ છે. આમ તો હું અને મારો પરિવાર, સમગ્ર પરિવાર આમ તો અશ્વો સાથે જોડાયેલા એમ કહું તો પણ અજુગતું નહીં ગણાય. ખાસ કરીને અમારો વરરાજો ભાઈ શ્રી મયુર, એમને ઘોડા માટેનો જે લગાવ છે, એમને ઘોડા માટેનો જે પ્રેમ છે, એની લાગણીને ધ્યાનમાં રાખીને મને લાગે છે કે સૌરાષ્ટ્રમાં લગ્ન પ્રસંગે મિની કામાસો શો પ્રથમ યોજાયું હોય એવું મારું માનવું છે. ખાસ કરીને કાઠિયાવાડી બ્રીડને પ્રોત્સાહન મળે, અશ્વપાલકોને પણ એવું થાય કે આપણી સંસ્કૃતિની જાળવણી, હડમતાળા પણ એમાં એક અગ્રેસર છે. આ બધી વાતને ધ્યાનમાં રાખીને ખાસ કરીને લુપ્ત થતી જે આપણી સંસ્કૃતિ છે, એક સમયની અંદર મને લાગે છે કે જ્યાં લગ્ન પ્રસંગ હોય, ખાસ કરીને રાજવી પરિવારની અંદર, કોઈ તાલુકદારની અંદર, ત્યારે અશ્વશો અચૂક યોજાતો અને એની અંદર એક શ્રીફળની કિંમત હતી કે શ્રીફળ જીતે એને પહેલો નંબર આવે એ શ્રીફળ જીતે. પણ આ યુગની અંદર ભાઈ શ્રી હરદેવ અને એમના મિત્ર મંડળે એવું આયોજન કર્યું કે જ્યારે આપણા આંગણે આ શો થતો હોય ત્યારે ખાલી શ્રીફળ નહીં પણ સોનાનું શ્રીફળ, અને સોનાનું શ્રીફળ ભાઈ શ્રી હાલ ભચાઉ અને મૂળ ગામ એમનું રંગપર, એમના નાના ભાઈ નગરપાલિકાના પ્રમુખ ભચાઉ છે, એમના મોટા ભાઈ ભાઈ શ્રી મેઘુબા ખૂબ જ અશ્વપ્રેમી માણસ છે. એને મયુરના લગ્નના હરખ નિમિત્તે અને આ લગ્ન પ્રસંગે એને એવું લાગ્યું કે આ શ્રીફળનો જમાનો વયો ગયો છે, પણ હવે આ અશ્વપાલકોને આપણે સન્માનિત કરવા હોય અને એમને એના હરખમાં અનેરો વધારો કરવો હોય તો અને સોનાનું શ્રીફળ આપીને પહેલા નંબરને મારે સન્માનવા છે. આ બધી પ્રવૃત્તિ જોતા એક ગરદણી તરીકે મારાથી જાજુ નહીં બોલાય, પણ જે રીતે જજની ટીમ પણ આરડી ઝાલા સાહેબ એક ઘોડા માટેના પૂરા નિષ્ણાંત છે, આપણા એસપી રાજેન્દ્રસિંહ ચુડાસમા, સાથે સાથે જે જે જજ મિત્રો છે એ પૂરા કાબેલ માણસો છે. અને મને એવી આશા છે કે જે રીતે અશ્વનું આયોજન થયું છે, જે હરીફાઈનું આયોજન થયું છે, એમાં
જયરાજસિંહ જાડેજા અને હરદેવસિંહ જાડેજા અને સમગ્ર અમારો જાડેજા પરિવાર બધા અશ્વના અને ખાસ કરીને કાઠિયાવાડી અશ્વના અમે ખૂબ શોખીન છીએ અને કાઠિયાવાડી બ્રીડર્સ અને કાઠિયાવાડી બ્રીડ પ્રમોટ થાય અને બ્રીડર્સ મોટિવેટ થાય એ માટેથી ખાસ કરીને કાઠિયાવાડીને પ્રમોટ કરવા માટે અમે બ્રીડ શોનું આયોજન કર્યું છે. એમાં સ્ટેલિયન્સ, ઘોડી, વછેરા અને વછેરી બધાની બ્રીડ શોની રિંગ આયોજિત કરવામાં આવી છે. તે ઉપરાંત રેવાલના શોખીન્સ માટે રેવાલ અને દોડનું પણ આયોજન કરવામાં આવ્યું છે અમારે. Thank you. જય માતાજી.
મારા મોટા ભાઈ મયુરરાજસિંહ હરદેવસિંહ જાડેજાના શુભ લગ્ન પ્રસંગે ઘોડાનો અશ્વ રેસ આયોજિત કર્યો છે, જેમાં કાઠિયાવાડી વછેરી, કાઠિયાવાડી સ્ટેલિયન ને કાઠિયાવાડી ઘોડીની રિંગ રાખેલ છે અને રેવલ રેસ પણ રાખેલ છે.
પહેલાં અશ્વ લડાઈમાં પણ વપરાતો હતો, પછી ટ્રાન્સપોર્ટ તરીકે એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ ત્વરિત રીતે જવા માટે પણ વપરાતો હતો, ફાસ્ટ જવા માટે. અને અત્યારે એનો ઉપયોગ ખાસ કરીને સ્પોર્ટ્સમાં, ઇક્વેસ્ટ્રિયન સ્પોર્ટ્સ જેને કહેવાય, એટલે ઘોડાના લગતી રમતો, એમાં મોટા ભાગના અશ્વોનો ઉપયોગ થાય છે. અને દુનિયામાં અત્યારે જે પહેલાં આજથી 100 વર્ષ પહેલાં જ્યારે ઘોડો અનિવાર્ય હતો માણસ માટે, એ કરતાં અત્યારે જે ઘોડાની સંખ્યા છે એ 100 ગણી વધારે છે. એનું કારણ એ છે કે દુનિયામાં વધારે માણસો ઘોડા, more and more people are getting on horseback in the world, એટલે એનાથી એક્સરસાઇઝ મળે છે અને એક એડવેન્ચરસ સ્પોર્ટ્સ છે, એટલે માણસો એની તરફ ખૂબ જ અત્યારે પ્રેમ દર્શાવી રહ્યા છે. અને કાઠિયાવાડી ઘોડાનું મહત્વ એ છે કે એ ઘોડો બહુ ઊંચો નથી, એના 14, 14.5 હાથ એટલે કે મુઠ્ઠી, હાથ એટલે મુઠ્ઠી થી માંડીને ઓછામાં ઓછું 13.5 એ એની હાઈટ છે, પણ એના જે પગ છે એ ખૂબ જ મજબૂત છે અને લાંબા ડિસ્ટન્સમાં જવા માટે એ બહુ જ ઉપયોગી ઘોડો છે. એટલે કે જેને એન્ડ્યોરન્સ રાઈડ કહેવાય છે, લોંગ ડિસ્ટન્સ રાઈડ, એમાં એમને જો ઉતારવામાં આવે નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે, તો એ ઘણું જ મને એમ છે કે નંબર એને મળે.
મૂડીથી આવી છે અમે અને કાઠિયાવાડી ઘોડાને બ્રીડ શોમાં આપણે ઘોડી મૂકવા બ્રીડ માટે, અને મયુરસિંહના પ્રસંગમાં જે આ ઘોડાનો રેસ રાખેલ છે, બહુ સારું પ્રોત્સાહન, ઘોડાના પ્રોત્સાહન માટે સારું રાખેલ છે. અને આવા રેસ યોજાય તો ઘોડાને પ્રોત્સાહન મળે એ માટે એમનું પણ સારું એક પગલું છે આ.
Devang Bhojani, S9 news, Rajkot.